નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતીય હિન્દુ પરંપરામાં ઘણી એવી વસ્તુઓ છે જેને સાંજે અંધારું થયા બાદ કરવાની મનાઈ ફરમાવવામાં આવે છે. આ માન્યતાઓ સદીઓથી ચાલતી આવી રહી છે. આવી જ એક પરંપરા બાળકોના કપડાં રાતે બહાર સુકવવાને લઈને ચાલી આવી છે. તમે ઘણી વખત તમારા ઘરના વડીલો કપડાં ઘરની બહાર સુકવવાની મનાઈ ફરમાતા હશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે કપડાં ધોવાની ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને ભેજને કારણે કપડાં પર હાનિકારક જંતુઓ અને બેક્ટેરિયા એકઠા થઈ શકે છે. આ સિવાય રાત્રે કપડાં બહાર સૂકવવાની અશુભ ઘટનાઓ બની શકે છે, જે ઘરના વાતાવરણને અસર કરે છે. આ સલાહ એક પ્રાચીન જ્ઞાન પર આધારિત છે, જેને શાસ્ત્રો અને વૈજ્ઞાનિકો બંનેમાં સંમતિ મળે છે. હિન્દુ પરંપરા અનુસાર નાના બાળકોના કપડાં દિવસ દરમિયાન બહાર સૂકવી શકાય, પરંતુ એવી જગ્યાએ કે જ્યાં કોઈ તેને ઉડાડી ન શકે. કપડાં સૂકી ગયા પછી તરત જ તેને ઘરમાં લઈ જવા જોઈએ. બાળકોના કપડાં રાત્રે બહાર ન રાખવા જોઈએ, પછી ભલે તે ભીના હોય કે સૂકા. આ પરંપરા પાછળ ઘણા કારણ છે, જેમાં નકારાત્મક ઉર્જા અભરાવે છે ત્યારે સ્વાસ્થ્ય પર ખરાબ અસરો સમાવેશ થાય છે અને અશુભ ઘટનાથી બચાવવા માટે તેનું પાલન કરવાની સલાહ આપવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે બાળકના વાતાવરણમાં વધુ નકારાત્મક ઉર્જા સંચાર થાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.